ગુજરાતમાં એક બાજુ ધોમધોકાડ તડકો છે અને બીજી બાજુ આવતીકાલથી માવઠાની આગાહી હવામાન વિભાગે કરી છે. તો આપણે જાણવું તો પડે ને કે ક્યાં વરસાદ પડવાનો છે અને ક્યાં નથી પડવાનો. તો ચાલો Vibes of India પર જાણીએ બધી વિગતો. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. ગઈકાલની વાત કરીએ તો બનાસકાંઠા, દાહોદ, છોટાઉદેપુર સહિતના જિલ્લાઓમાં થોડો ઘણો વરસાદ પડ્યો હતો. દાહોદમાં તો સાંજના સમયમાં કરા પણ પડ્યા હતા. હવે લોકોને એવું થયું કે આવા 40 ડિગ્રી સેલ્સિયસની અંદર આટલી ગરમી છે, એમાં માવઠું કઈ રીતના પડ્યું, કરા કઈ રીતના પડ્યા, આ તો વિચિત્ર કહેવાય. પણ ગુજરાત હવામાન વિભાગની આગાહી છે એ મુજબની વાત કરીએ તો એમના મુજબ આવતીકાલથી સળંગ 3 દિવસ 13, 14, 15 કમોસમી વરસાદ છે પડવાનો છે. ગુજરાતના વિવિધ જિલ્લામાં કડાકા ભડાકાની સાથે વીજળી સાથે વરસાદ પણ પડવાનો છે. આવતીકાલની વાત કરીએ તો ભરૂચ, સુરત, નવસારી, ગીર સોમનાથ, વલસાડ, કચ્છ અને નવસારીમાં કમોસમી વરસાદ પડી શકે છે. 14 એપ્રિલે, રિપીટ, 14 એપ્રિલે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ છે અને એ દિવસે પણ માવઠું રહેવાનું છે. 14 એપ્રિલે સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુર, ગીર સોમનાથ અને નર્મદામાં વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. 15 એપ્રિલની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને દક્ષિણ ગુજરાતના દાહોદમાં વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. 15 એપ્રિલે કચ્છ અને ગીર સોમનાથના વિસ્તારમાં થોડી થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને કમોસમી વરસાદની પણ એક્ટિવિટી જોવા મળી શકે છે. તમને થશે કે ચલો કમોસમી વરસાદ થઈ રહ્યો છે તો થઈ રહ્યો છે, પણ એની પાછળનું કારણ શું છે? તમારે તમને કહેવું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અથવા તો પશ્ચિમી વિક્ષેપ, એના કારણે આ જે માવઠું છે એ આવી રહ્યું છે. જો કોઈ લોકો છે એને આ સમયમાં લગ્ન લઈ અને બેઠા છે, જેનું અનાજનું માર્કેટિંગ યાર્ડ છે, તો આ બધાને થોડી તકલીફ આવી શકે છે. કોઈના ઘરે માંગલિક પ્રસંગ હોય તો પણ એમને તકલીફ પડી શકે છે. કેરી સહિતના જે બાગાયતી પાકો લઈ અને જે બેઠા હોય બાગ રાખીને, એમને પણ તકલીફ પડી શકે છે આ કમોસમી વરસાદના કારણે. જો તમારે ત્યાં વરસાદ પડે તો અમારી નમ્ર વિનંતી છે કે અમારા વોટ્સએપ નંબર 70690 83312 આ નંબર પર વિડીયો મોકલી આપો, જેથી અમે તમારો વિડીયો ચલાવીશું અને ગુજરાતના લોકોને જાણ કરી શકશું કે કયા જિલ્લામાં કમોસમી વરસાદ પડી રહ્યો છે અને કયા કયા જિલ્લાની અંદર ગરમીનો પ્રકોપ છે. ધન્યવાદ.